સદગુરુ ભગવાન કી જય. ઘણા લોકોનું તો જીવન એવું બગડી ગયું હોય તો આમ કહેવાની જ વાત નહીં, કારણ કે બેફોમ રખડતા હોય. સાહેબ, એક વખત એક બુન શાકભાજીની લારી લઈને ઉભેલા અને ભગવાન ગુરુ મહારાજને અગરબત્તી કરે કે હે ભગવાન, આજે જો હારા ઘરનો હાથ પડી જાય ને તો બધી શાકભાજી વેચાઈ જાય. આ બુન આવી અગરબત્તી કરે છે અને ઓમ જોયું તો બે ઠેલી ઠપકારીને દારૂડિયા આવી રહ્યા છે. અને દારૂડિયો ડોલતો ડોલતો બુનની હાથ લારી ઉપર આવી ગયો અને હાથ લારી ઉપર હાથ મૂક્યો એટલે બુન બોલી કે અરે અરે, કે આજની શાકભાજી નહીં વેચાય. પેલો દારૂડિયો કે બુન, હું થયું? કે તારો હાથ મારી લારી ઉપર પડ્યો છે એટલે આજની શાકભાજી નહીં વેચાય. પેલો દારૂડિયો કે બુન, આ હાથે તો સિત્તેર વીઘા જમીન વેચાઈ જઈ, ચાર ઘર વેચાઈ ગયો અને તારી શાકભાજી નહીં વેચાય? લ્યો, ઓન આપણે પહોંચી શકીએ? આ મોજમાં હોય, ઓન ના પહોંચી શકીએ. પાછી બે અઘરી આઈટમો આવતી હતી, ફૂલ પીન અઘરી આઈટમો આવતી હતી અને કહેવા માંડી કે લે એ ઘડિયાળ જોવાનો નહીં અને ટાઈમ કહેવાનો. બોલ, કહી દે. કે હા, કહી દઉં, ઘડિયાળ જોયા વગર ટાઈમ કહી દઉં. નેચે ઢેખાડો પડ્યો તો આ દારૂડિયાએ હાથમાં ઢેખાડો લઈ અને છૂટો ફગફગાયો ઢેખાડો તે સીધો પથરોવાળા ઘર ઉપર પડ્યો. અઢી વાજે ડોશીમાં બહાર નીકળ્યો. કીની બુન્ના ધણી ચિયા છે કે અઢી વાજે જપતા નહીં? પેલો કે લખી લે, અઢી વાજ્યા. જો કા ટાઈમ જોવું છે. મોય મોય અઘરી આઈટમો છે. તમારો અહમ અભિમાન જ્યાર સુધી દૂર ન થાય ત્યાર સુધી પરમાત્માનું દર્શન કદી થતું નથી. આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. જય ગુરુ મહારાજ.